7 8 9 10 10 રૂપિયા 11 11 રૂપિયા 411 12 21 21 રૂપિયા બલભાઈ 421 21 રૂપિયા
છોકરો છે. હા,
હાલો ભાઈ, લેવું છે તો ના.
4 21
ભાઈ એક વાર એક નહીં લઈ લઉં છું.
મારા
22 22 25 25 રૂપિયા બલભાઈ 4 26 26 રૂપિયા
ભલે પડ્યું રે, એક લઈ લઉં છું.
28,
27 27 રૂપિયા 28 29 30 31 32 33 34 35 36 36 રૂપિયા 4 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 49 49 50 51 52 53 53 રૂપિયા બલભાઈ 453 54 55
29, 31. એક મિનિટ, એક મિનિટ. હાલો સુપર હા એક્સ્ટ્રા. કાંઈ નો ઘટે એમાં. ચોપન.
આપી જો મારા પાડો છે.
54 રૂપિયા
454 ગઈ.
50 50 રૂપિયા બલભાઈ 3 50 52 58 59 60 61 61 રૂપિયા 361 61 રૂપિયા બલભાઈ 3 12 13 100 5 60 68 69 71 72 73 74 74 રૂપિયા 3 4 75 74 2 79 81 82 89 100 રૂપિયા 3 90 91 92 93 93 રૂપિયા હાલારી 300
393માં ગઈ ગાય.
રૂપિયા 360 એક હે 60 રૂપિયા 360 1 12 13 100 5 60 68 રૂપિયા 68 બધા મોઢે જ બોલે 69 71 72 73 73 રૂપિયા બલભાઈ 74 75 74 2 79 79 80 81 82 82 રૂપિયા 3 82 83 84 85 86 86 86 88 89 89 રૂપિયા 3 89 90 91 92 93 94 93.
53 53 થેલા.
393.
1 રૂપિયા 401 2 3 4 5 6 7 8 8 9 10 11 12 12 રૂપિયા 412 13 14 15 16 17 17 રૂપિયા 15 16.
સારું છે. આ કોની છે? કુમાર ઉતારા.
આતા આતા
કેટલી છે? 53.
આ લેવું હોય તો પિસ્તોલ છે.
ગાઈસ, આનો ભાવ નથી ખબર, પાછળ થઈ ગયો, મારો જાન નહોતું.
58 સિત્તેર 70 રૂપિયા 370 71 72 અધે 73 74 2 79 79 રૂપિયા બલભાઈ 379 79 ત્રણ વાર મનાર 379.
420 એ સારું છે, એ ખરખું रुपये में कहने का है, लेकिन उल्टा बिका 380.
379માં ગઈ.
11 રૂપિયા 311.
એ સાહેબ, આમાં નહીં
એ ભાઈ સુધુભાઈ
નહીં.
હિંમત રાખવાની તે આગળ બાર થાત જ નહીં. મોઠે આવી જાય પાછા વળી જાય.
ઘણી ઉતાવળ થઈ.
290 90 રૂપિયા બલભાઈ 290 90 રૂપિયા બલભાઈ 2 90 90 300 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા
મેં થોડીક ઉતાવળ થઈ ગઈ. 300 હતા.
અબ્બાસભાઈ.
બલભાઈ 300.
કેવો છે? આપો, લાવો, હાલો.
એક રૂપિયો નો નાખો અદા તારા માં સાહેબ આમ જોતું.
હા સાહેબ, નથી લેતા સાહેબ માન.
72 રૂપિયા 472 72 રૂપિયા 3 72
એ હારું બોલ છો. રુસ્તમ કમારો લઈ લે.
372.
15 16 16 રૂપિયા 416 ત્રણ વાર ગાડી 416.
સારું જો હું કઈ છે.
416.
60 60 રૂપિયા બલભાઈ 67 68 69 70 71 72 ભાઈ રિજવાનભાઈ 73 74 75 74 2 79 79 81 82 83 84 85
ધીમે સાહેબ. ઉભા રહો, ઉભા રહો ભાઈ, સારું છે.
86.
85 86 70 88 89 90 91 92 93 94 95 96 97 98 99 300 300
હાલો બાલો, સારું છે.
હાલો ભાઈ હાલો.
2 2 4 5 6 6 રૂપિયા 406 6 રૂપિયા 7 8 9 10 9 રૂપિયા
થેલી એક જોવા જો હરખાઈ.
હા, ઘરનામાં એમ જ હોય.
હાલો ભાઈ હાલો.
409.
આપો ભાઈ, આપો. હાલો ઓલપા ઓલા વખતે લઈ ગયા હાલ.
409.
111, 12, 13, 14, 14 રૂપિયા ત્રણ બાર શિવશંકર.
3 12.
301, 21, ત્રણ વાર સિદ્ધિ.
ઉભા રહેજો.
370, 70 રૂપિયા બોલભાઈ, 370, 70 રૂપિયા બોલભાઈ, 370, 71, 72, 78, 79, 80, 82, 90, 92, 95, 99, 400, 400 રૂપિયા, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 412, 13, 13 રૂપિયા, 413.
બાપુ, તમે નથી લીધું? આવી ગયો. આ કેટલી છે ભાઈ? ધારામાં લેવાનું કે
ભાઈ, હું ભાવ છો?
300 ને 51, 51 રૂપિયા બોલભાઈ, 72, 72 રૂપિયા બોલભાઈ, 3 72, 73, 74, 79, 81, 82, 85, 86, 86, 86, 88, 89, 90, 90 રૂપિયા, 390, 90 રૂપિયા, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 99, 400, 400, 1,
હાલો ભાઈ, હાલો, સારું છે.
ઉભા રહો, ઉભા રહો.
2, 1 રૂપિયા, 401, 2, 3, 4, 3 રૂપિયા, 403, 3 રૂપિયા, 3 વાર પૂરી, 403.
હાલો ભાઈ, હાલો. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
400 ને.
હાલો, ઓલી 37 થેલી.
હા ભાઈ, એસટી.